મિત્રો, આ પ્રભા માસી છે અને આ જોરદાર Ghughra ગરમા ગરમ બનાવી રહ્યા છે. અને માસી, આ Ghughra કઈ રીતે આપણે બનાવ્યા? કયો કયો મસાલો નાખ્યો?
એ મેંદાનો લોટ, બટેકાનો મસાલો અને આ તેલનું મોણ ને બધું નાખીને લોટ બોટ બાંધીએ છીએ. અને વરસ દિવસ થયા.
કેટલા સમયથી કરો? વરસ દિવસ થઈ ગયા.
હા.
એટલે ઘરે તમે પહેલા બનાવતા શોખ હતો?
હા, શોખ હતો એટલે જ બનાવ્યા ને.
ઘૂઘરાનો શોખ હતો. આપણે મૂળ ક્યાંથી છો તમે?
મૂળ અમે રાજકોટના.
રાજકોટના. એટલે રાજકોટના ઘૂઘરાનો ટેસ્ટ હવે સુરતમાં મળી જવાનો છે.
હા.
ગરમા ગરમ Ghughra છે, આમ જુઓ તમે. અને આ ત્રણ પ્રકારની ચટણી છે. માસી, કઈ કઈ ચટણી છે આ?
આ લીલી છે, આ મરચાની છે અને આ લાજવા છે.
આ હેની બને છે?
આ મરચાની, સૂકા મરચાની.
સૂકા મરચાની ચટણી, લીલા મરચાની ચટણી.
આ લીલા મરચાની. આ ખાંડની ને સાસણીની.
બરાબર. ટોટલ ત્રણ પ્રકારની ચટણી હોય અને આના ઉપર સેવ અને કાંદા અને એ રીતે આપણે.
હમ. બધુંય નાખવાનું, હા.
બરાબર. આપણો ટાઈમિંગ શું છે અહીંયા?
એ સવારે 9થી સાંજ સુધી, 6 વાગ્યા સુધી.
બરાબર, સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી.
હા.
હવે માની લો કે કોઈને Ghughra વેચવા હોય, આપણા સુરતમાં ઘણા બધા લોકો ઘૂઘરાનો વ્યવસાય કરે છે, તો આપણે હોલસેલમાં દઈએ ને રોજ આપણે કોઈને ધંધો કરવો હોય કોઈ.
હા. દઈ શકીએ છીએ ને, હા. હા, આપીએ ને, રોજ આપીએ.
અચ્છા, તો તમારે કોઈને પણ જો ઘૂઘરાનો વ્યવસાય કરવો હોય ને તો પ્રભામાસી સાથે વાત કરી લેજો. તમને રોજ અહીંયાથી ગરમા ગરમ ફ્રેશ Ghughra હોલસેલમાં મળી જશે. રિટેલમાં ખાવા હોય ને તો પણ આપણને માસી સરસ મજાની ડીશ બનાવી આપશે.
મળશે.
કિલોના ભાવે, કિલોના
આપણે કિલોનો ભાવ કેટલો છે?
300.
300 રૂપિયા.
300
વસ્તુ.
હા.
300 રૂપિયાના કિલ્લાના ભાવે અહીંયાથી તમને ગરમા ગરમ Ghughra મળી જશે. અને પ્લેટનો ભાવ 30 રૂપિયા.
30 રૂપિયા.
તો આપણે 30 રૂપિયાની મસ્ત મજાની પ્લેટ બનાવવામાં છે.
હા.
તીખી ચટણી.
બકરીઓ પાસે ઊભી હતા.
જોરદાર. આ રીતે જુઓ તમે, જેમને ઘૂઘરાનો શોખ હોય અને અહીંયા જ બનાવે છે માસી. જુઓ, એકદમ કાચા Ghughra છે અને તળીને આ જોરદાર બનાવે છે. અને એમની સાથે વાતચીત કરતા જાણ્યું કે ભાઈ, દીકરા વહુઓને કામમાં આવીએ, નવરા બેસીને શું કરી રહેવું, અને પોતાનો આ જે Ghughra બનાવવાનો શોખ છે એ સવારથી સાંજ માજી મહેનત કરે છે અને આ જોરદાર Ghughra બનાવે છે ને બે પૈસા કમાઈને તો દીકરા વહુને કંઈક કામમાં આવીએ, એવો એમનો ભાવ છે મિત્રો. પણ આટલી એની જે મહેનત અને હેલ્પરૂપ થવાની જે ભાવના છે એને ખરેખર આપણા વંદન છે.
મહેનત.
ચાલો આપણાનો ટેસ્ટ માણીએ. જુઓ તમે, Ghughra ગરમા ગરમ છે, ધુવાડો નીકળે છે. ચાલો સ્પૂન મારીએ એક, ચાલો એક બાઈટ મારીએ. એક નંબર. રાજકોટની યાદ અપાવી દીધી. Ghughra એક નંબર છે, ગરમા ગરમ ફ્રેશ, ત્રણ પ્રકારની ચટણી, વ્યાજબી ભાવમાં, ખૂબ મજા આવી. સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, આજે જ વાત કરી લેજો.